રાજકોટ જિલ્લાના ઉપલેટામાં એકમાત્ર મહિલાઓને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવ્યું પ્રમુખ અને ઉપપ્રમુખ તેમજ કારોબારી ચેરમેન તરીકે મહિલાઓની પસંદગી કરવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપલેટા નગરપાલિકામાં ભાજપનું શાસન આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં એકમાત્ર મહિલાઓને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવ્યું પ્રમુખ અને ઉપપ્રમુખ તેમજ કારોબારી ચેરમેન તરીકે મહિલાઓની પસંદગી કરવામાં આવી છે ઉપલેટા નગરપાલિકા પ્રમુખ તરીકે વર્ષાબેન ભૂપતભાઈ ગજેરા ઉપપ્રમુખ તરીકે જીજ્ઞાબેન વ્યાશ કારોબારી ચેરમેન તરીકે મિત્તલબેન મયુરભાઈ સુવા ઉપલેટા ભારતીય જનતા પાર્ટી એ મેન્ડેટ જે આપેલ વર્ષાબેન ગજેરા પ્રમુખ તરીકે અને જીજ્ઞાબેન વ્યાસ ઉપપ્રમુખ તરીકે તે તમામ ભારતીય જનતા પાર્ટીના સિત્તાવીસ નગરપાલિકાના સભ્યોએ બહુમતીથી સર્વસંમતિથી ચૂંટીને મોકલેલ છે આ તક અને આ ઉપલેટા નગરપાલિકાનો ભારતીય જનતા પાર્ટીના નેજા હેઠળ વિકાસના કામો જે વિકાસના કામો થાય એ રીતે અને ભ્રષ્ટાચાર મુક્ત નગરપાલિકા બને એવા તમામ પ્રયત્નો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સદસ્યો કરશે એવી ખાતરી આપું છું

વિપુલ ધામે નો રિપોર્ટ S9 ન્યૂઝ ઉપલેટા અમારી તમામ થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસમાઈન ન્યૂઝ સાથે